આ બધી વસ્તુ છે ને, વ્યસન છે ને, વ્યસનથી થોડાક દૂર રહેજો અને મા બાપની સેવા કરજો અને કુટુંબ પરિવારની એકતા રાખજો. અમારા જેવું તમને સત્ય, અને જો હું તો હાથ જોડીને કહું છું, કદાચ તમારું વ્યસન છૂટી જાય અને 5 રૂપિયા બચશે તો મારે અહીંયા તમે નાખવા નથી આવવા. પણ એવા કાંઈક કુટુંબ બાપુ બરબાદ થઈ ગયા અને તમને વિશ્વાસ ન આવતો તો હાલો મારી ભેગા, હું તમને દેખાડું કે આમની પાસે કેટલી જમીન જાગીર હતી અને ક્યાં જઈ, હાલો હું તમને બતાવું. એટલે બરબાદીના ધંધા ન કરાય. હું કોઈને બંધ કરાવવા નથી આવ્યો, પણ મારો કહેવાનો મિનિંગ કે જો સમજાય તો સારી વાત છે. નકર અમે બાપુ અમારે બાકી હોય, જો અમને એવો વિશ્વાસ બેઠો હોય કે આ ન કરાય અને બીજા ચડી જાય એટલે દુઃખ થાય, એટલે બાકી મારે કઈ દેવાનું નથી તમને. કહેવાનો મારો મિનિંગ એ છે કે જે સમય મળ્યો છે, આનંદ મળ્યો છે, આનંદ મોજ કરી લેવાની વાત છે. મને તો બધા સતયુગની વાતો કરે, આ રહ્યું એ સતયુગ છે, બીજું કોઈ સતયુગ બતયુગ છે નહીં હો. કોઈ ગોતતા બોતતા નહીં, જડે તો મને ફોન કરજો. નથી કહેતા સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું નાચે છે ને અહીંયા ફુવારા છે ને તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા? એટલે કાંઈ છે નહીં, આ બધું આમ જ હાલે છે. આ બેઠા છે ને આપણે સ્વર્ગમાં જ બેઠા છે, તમને જો દેખાતું હોય, બાકી આથી બીજું કઈ સ્વર્ગ છે નહીં. આવા સંતોના ખોળામાં બેહવા મળે, આટલા માણસો અમને સાંભળતા હોય, આવા સાજિંદા બાદશાહ જેવા બેઠા હોય પડકે, અને આટલી આપણી એકતા હોય ને બાપુ મોજ કરી લ્યો તો આનું નામ સ્વર્ગ, બીજું કયું સ્વર્ગ? એક જ વાત તમને કરું કે ઈશ્વરે તમને ને મને માણા શું કામ બનાવ્યા? કૂતરા કાગડા ભેંસું ભૂંડડા બનાવ્યા હોત તો મને તો આ ભાવમાં ને કર્મમાં ને એમાં મને કાંઈ ટપા નથી પડતા. હશે બધું સાચું, પણ મને જ્યાં સુધી મારા મગજમાં ન ઉતરાતા હોય મારે શું વાત કરવી? એટલે કરમ બાપુ આપણે રામ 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 કરી છે, લ્યો સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી ન ઉગ્યો, શું કરમ હશે? કરમની વાત નહીં, મને ખબર નથી પડતી. એક આ ભવની વાતો કરે, ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ, કાલની ખબર નથી ને ભવની હું ખોડ્યું, આ મળ્યો એ સુધારી લ્યો. તમારે જવાનું ગમી આવે, આવતા આવ્યા ક્યાં ભવમાંથી કોઈને ખબર નથી, હું શું વાત કરો, ક્યાંથી આવ્યા છો? બધું આમ જ હાલે છે, કોઈને કઈ ખબર નથી. રામ આ મળ્યા છે ને એ મોજ કરી લેવાની છે, બાકી કાંઈ છે નહીં. અને આ સંતોની બાબુ ભૂમિકા છે, સંતોના ભજનથી તમને અને મને જો આ મોજ આવતી હોય તો એ જેને બાપુ પોતે ભજન કર્યા છે ને કઈ મજા લૂંટી છે, આંકડા તો કોક વાર કાઢો. આજ આપણે દાદા મેકરણની વાત કરીએ, દાસી જીવનની વાત કરીએ, જેઠીરામની વાત કરીએ, નરસિંહ મહેતાની વાત કરીએ, તુલસીદાસની વાત કરીએ, હું ઈ કહેવા માંગુ છું કે ઈ મહાપુરુષોના નામ લ્યો જો આટલી મોજ આવે તો ઈવડા ઈ મહાપુરુષોએ કઈ મજા લૂંટી છે. આંકડા તો કાઢો, જેને પોતે પરફેક્ટ કરીને આપ્યું કે આનું આમ જ છે, પણ હવે આપણી આંખ ન ઉઘડી તેમાં સંતો શું કરે?
અને આ બધા બાપુ ગાણા ગાય છે ને એમ નામ નથી ગાતા, એટલે જ મહાપુરુષોને લખવું પડ્યું, નથી મફતમાં મળતા જેના મોલ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી. આ દુનિયા બાપુ આ સાધુ સંતોને પગે લાગે, એમાં અમુક અમુક કપાતરના કટક્યા હોય ને એને એ લાગે નહીં, પણ ગમે નહીં, બીજા લાગતા હોય ન ગમે, એટલે એને ખબર જ નથી. સંતોને પગે લાગે છે ને એથી ચાર ગણા તો સંતોને ગાળ્યું દે છે, ગાળ્યું તમને ન ખબર હોય તો. હું તો બહુ સંતો, અને મને માણા બનાવ્યો હોય તો સંતો સાધુ એ. બાકી બાપુ હારા હારા આપણે સલામ નથી મારી, હારા હારા ધોકાવી નાખ્યા. આપણે કોઈ દી પગે લાગ્યા જ નથી ક્યાંય. પગે લાગવાનું હોય મારા મા બાપને, દુનિયાને શું પગે લાગવાનું? સલામ નથી કરી કોઈ દી, અને કોઈની હારે અનીતિ અન્યાય નથી કર્યો કે કોઈ મેં ખટારો હાંક્યો તો કોઈ બાજુ મેં મારી એક માલિકો રાખી મારી લાઈફમાં કોઈ એમ કે દરબારે 100 રૂપિયાની ચોરી કરી દીધી, મારી છાતીમાં ડામ દઈ દઉં. રામ સિદ્ધાંત હોવો જોઈએ. પણ હું તોફાની હતો ને તોફાનમાંથી બારો કાઢીને મને આ જો આ લાઈન ઉપર આપવા આ મેળવી હોય તો એ કૃપા સંતોની છે. એ સંતોએ મારી આંગળી પકડીને મને આ દુનિયામાં બાપુ માણા બનાવ્યો. અને આજ તમે બધા મને સાંભળો છો ને કે મારી કોઈ લાયકાત નથી કે હું અહીં સુધી પહોંચું અને હું બોલું ને તમે સાંભળો, એ વાતમાંય માલ નથી. કારણ કે તમે નહીં, આખી દુનિયા હોશિયાર છે. આ અમે બોલી છે ને તમે બોલી નથી શકતા. કે રામ વનમાં ગયા હતા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામ રાવણે મારીને આવતા રહ્યા. આ કોને નથી ખબર? બધાને ખબર છે, પણ તમે બોલી નથી શકતા એટલે અમને બોલાવો. અમે બોલી શકીએ છીએ, નાક કાન ઘરે મૂકતા આવી છે એટલે બોલી શકીએ છીએ. કારણ કે અમે આ જ્યાં બોલાવી તો તમે નથી બોલતા, તો અમે નાક કાન વગરના નહીં. એટલે જ બાપુ મહાપુરુષો કહે છે, નથી મફતમાં મળતા જેના મૂલ ચૂકવવા પડતા. બાપુ જે રબડ જેવા થઈ જાય ને, જેની કુણપ આવી જાય ને, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો તમે જોવો તો ખરા, એને ભક્તિ લાગે. પણ ઈ એક સંતનો પ્રતાપ, એક ભજનનો પ્રતાપ. એટલા માટે જે ખવડાવીને, જેને ખવડાવ્યું છે ને, ખવડાવીને ખાધું છે ને, એના જ બાપુ દુનિયામાં ઇતિહાસ થયા છે. આપણે તો કોકનું હોય ને આપણે ઉસકાવીને ખાઈ જઈએ છીએ. પછી કે શું નડતું હોય છે, જોરાવો દાણા, શું નડતું હોય છે? તમારા ત્યાં ગમે એમ હોય, અમારા ત્યાં ઈ બહુ હાલ્યું. હા, તમે જોવો ને, અને અહીંયા બાપુ વારો નથી આવતો. અહીંયા કે અમે જોર આવવા તો કે કાલે પમદી આવજો, જાઓ. બાપુ અહીંયા લેન લાગી, કરોડપતિના દીકરા દાણા જોર આવે. બોલો કોને કેવું આમાં? તમને ન ખબર હોય તમે શું કર્યું છે, તમને ન ખબર હોય. કર્મે લખ્યા કરતાર કોઈ દી સઠીના સુકે નહીં, હુનર કરો હજારી આખરે આડા ફરે, કરમ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન. પરાસીના પીપળે દેદી ભીલે લઈ લીધા પ્રાણ. બાપુ કરમની ગતિ છે ને હજી કોઈ સમજી જ નથી ગયો.
વિચાર કરજો. એક તમને મહાભારતનો દાખલો આપું કે ભીષ્મ જેવો થઈ થાવીને થાશે આવો ત્રિકાળજ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. ગંગા જેની માં હોય, ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું ન હોય, જેળ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી માં વગર બાપુ, હું તો આ બેનોને હાથ જોડીને કહું કે તમે ધારો તો આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, પણ ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, અને જન્મ થયા પહેલા રામાયણ કે ભાગવત કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો, જો આપને ટેકો દે એવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. જરૂર આની છે. અરે સંસ્કાર જો બજારે મળતા હોત તો આ પૈસા વાળા આપણા હાટું કાંઈ ન વધવા દે. વહુ હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. ત્યાં શું ગોપીચંદ ને ભરથરીની વાતો કરી, સજે શિવાજી મહારાજની શું વાતો કરી? અરે ફેશને મારા બાપ દી ઉઠાડી દીધો. ભલે હું તો બહેનોને કહું, મારી વાતો ખોટી લાગજો તો માફ કરજો, પણ આ મારી બળતરા બોલે છે. સંસ્કૃતિ મારા રામ ખતમ થઈ જાય. તમે આ દુનિયામાં બાપુ જો તમે કહો ને તો હવાર સુધી દાખલા આપું. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ નથી પૂગી ગયો, ત્યાં દેશની આબરૂ દીકરીઓ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા તમને આપું. તમે જો મર્યાદા મૂકી દો તો હવે કાંઈ રે નહીં, એક લખી લેજો, કાંઈ છે જ નહીં. માં છે એ તો માં છે બાપુ, ટોચનું પદ છે. કોઈને જો અભિમાન હોય તો કાઢી નાખજો. માં એક માં છે ને, એક બાપુ લોહીનું દૂધ કરીને તમને મને પૈડ ઉછેરે, 9 મહિના ઉદરમાં રાખે. અરે માં જીવતી હોય હાજે બેહી અને એની પાસે પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના શું હતી, કોક દી પૂછજો તો તમને ખબર પડે કે માં તું શું છો. અરે મારા બાપ રોટલા નથી દેતા ને પછી દાણા જોવરાવે. અરે કોઈ દી તમારું ગાડું ન હાલે ભલામણા. માન બાપના કાળિયા ઠારો, જિંદગીના જો ચકાડા ફેરવી ન નાખે તો મા બાપના આશીર્વાદને કોઈ માને નહીં ભલામણા. માન બાપ જેવા ભગવાન છે ને દુનિયામાં ક્યાંય છે નહીં. માન બાપ છે ને ઈ જ બાપુ આપણો મેન મુદ્દો છે. આ બે નો હોત ને તો આપણે નો હોત. હો વાતની એક જ વાત. અત્યારની પ્રજા એમ જ કે તમને ન ખબર પડે, તમને ન ખબર પડે. એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અમને નથી ખબર, અમે બાવળિયા ઉગવા દીધા પણ વેચી નહીં. નકે વેચી નાખ્યો તો બેટા મારા તું ટિફિન લઈ નો કારખાના સડી ગયો. અરે શું ભલામણા મા બાપે આપણા માટે કર્યું છે. દેહના કોથળા કરી નાખ્યા, કોથળા મારા છોકરા, મારા છોકરા, મારા છોકરા, અને છોકરા થયા બાપુ અવડા ડાટા કાઢે.
અમુક અમુક ના છોકરા નથી ને એ કે હે ભગવાન એકાદો દે, હે ભગવાન એકાદો દે. સે ઈવડે એમ કે છે કે હે ભગવાન આના કરતા નો દીધું હોત તો સારું. હવે આમાં શું સમજવું, ચા સંસ્કાર ગોતવા? અરે સમજાય એવું જ નથી. આ અમે ગમે આ ભજનના પ્રોગ્રામમાં જઈને અમને ઘણા એમ કે બાપુ હાલો અમારે ઘરે પગલા પાડવા, બાપુ અમારે ઘરે હાલો પગલા પાડવા. એટલે ભાઈ મેં કીધું સાધુ સંતોના પગલા હોય, અમારા પગલા ના ના બાપુ હાલો હાલો તમે હાલો. એટલે આપણે હાલો એમનું મન રાજી થાય એટલે આપણે જાય ને રાજી થાય. ઘરે જાય તો બૈરા શું કે ખબર છે, બહાર ઉભા રહ્યો પગલા પડશે, પોતા કર્યા. હવે આયા પગલા પાડવા મતે છે, ઘરે હાથે કરીને પાડી તો પાડવા નથી દેતા. હવે આ હાસુ કા હાસુ, આમાં બધું ગોટે ચડે એવું. પણ કહેવાનો મારો મિનિંગ જે છે ને એને સ્વીકારી લ્યો. આપણું બૈરું કદાચ થોડુંક મોડું હોય, કસડ કસડ બસડ હોય ને એને પાલવી લેવાનું, કારણ કે મેળ જ માંડ પડ્યો છે, જો ડખા થાય છે તો પાછો એમનામ રહેશું. એટલે હાશવી લેવા, જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને જાળવી લે. પછી છોકરા કદાચ આડું ટાડું બોલતા હોય ને તો આપણે ઈશ્વરને કહેવાય કે મારો સમય એવો હોય છે, મારા નાથ તું મને સદબુદ્ધિ આપજે. બાકી એક તુકારો દે ને એક ગાળ દે ને એક ધોકો મારે ને એક લાફો મારે, બાપુ એનું પરિણામ શું આવે એનું કાંઈ નેઠું નથી. એક જ વાત તમને કહી દઉં, તમે એક બેસી જશો ને, હું તો વહુ ને હાહુ ની માથાકૂટ હોય ને તો હું તો હાહુ ને કહું કે તમે હાહુ જો હાહુ એવું મટી જાવ ને તો વહુ વહુ મટી જ જાય. પણ આ તો ઓલી હાહુ ને શું વહુ આવી હોય ને તો એક ફૂટ અત્યારે હાલે, મારી વહુ આમ ને મારી વહુ આમ ને, તો ઓલી વહુ તે મારી પાસે ભલે મારી માં રાડ્યું પાડતી ભલે ચા મને ફાંસી દઈ દેવાની, પણ એક દી વહુ મોડી ઉઠે અને જો એની હાહુ કામ કરી નાખે કે મારી વહુ આજ થાકી છે ભલે હુતી, અને એક દી બાપુ તમે કામ કરી નાખે ને એની હાહુ, અને હવારે જાગે એટલે એની હાથે શરમાઈ જાય કે આજ મારી બાએ કામ કરી નાખ્યું, કાલથી મોડું ઉઠાય નહીં બાપુ. જો હાહુ હાહુ મટી જાય તો વહુ વહુ મટી જ જાય ભલા. પણ આમાં હાચું તો કોઈ ઈ હાહુ ભૂલી જાય કે એક દી હું વહુ થઈને આવી ત્યાં, આ તો હાહુનો પટ્ટો મળ્યો ને તો ઠેકડા મીડ્યા મારો. અરે ભાઈ આ બધું આમ જ હાલે, મોજ કરો, કઈ છે નહીં. આ એક થવાની વાત છે મારા. આ પંખીનો મેળો છે બાપુ, આ મેળો જેમ એને હાથે પંખી આવીને ભેગા થાય ને એમ આપણે ભેગા થયા છીએ, અને પંખી જેમ ઉડી જાય એમ હમણાં ઉડી જવાનું છે. કાંઈ છે નહીં. આનંદ કરાય, મોજ કરાય, એકબીજાનો સાથ સહકાર હોય, એકબીજાનો ઉપયોગ. બધા બુદ્ધિશાળી ન હોય, બધા રૂપાળા ન હોય, બધા આવડતવાળા ન હોય, બધાને એક હરખી કળા કોઈ દી ન હોય. અખિલ બ્રહ્માંડના માલિકે આટલી વસ્તી બનાવીને એકના જેવું બીજાનું મોઢું નથી. તમારે નક્કી કરવું જ કરજો.
તમે જુઓ ઈશ્વરની રચના કેવી છે, એક જેવું બીજાનું મોઢું નથી. અરે મોઢાની ક્યાં વાત કરો, અંગોઠાનો ફિગર એક જેવો બીજાનો ફિગર નથી આવતો. એને બાપુ તમે જુઓ તો ખરા, માથાના વાળ જેટલું બાપુ ફેરફાર રાખ્યો છે. આટલી બધી એની પાસે બુદ્ધિ કેટલી છે. અરે તમે વિચાર તો કરો, છતાંય જો તમને મને એક આ તમે જુઓ આપણી શરીરની રચના કેવી કરી છે. આ આપણી બે આંખ, સીતારામ, બે આંખો, જય માતાજી, બે આંખો છે ને, બે આંખથી જોવો ને તો એક જ દેખાય ને એક આંખથી જોવો તો એક જ દેખાય. તમારે અખતરો કરવો જ કરજો, આમ બંધ રાખો તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. કેવી રચના છે? નકર ખટારા બે નો દેખાવા જોઈએ, હાઈવે માં હલાવ તો બે નો દેખાવા જોઈએ. પડી લઈને ભટકાય તો ખબર પડે કે આ તો એક જ હતો. પાછું આમ ચાર્જિંગ નહીં કરવાનું, પાવર નહીં પૂરવાનો, કઈ નહીં કરવાનું, પાણી નહીં, કઈ નહીં, બાપુ આખી દુનિયા દેખાય. બોલો કેવા દીવા બનાવ્યા છે, કેવું દિવલ પૂર્યું હોય છે મારા રામ, કંઈક તો જો. આ પાંચ તત્વનો દેહ બન્યો છે ને, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. આ તમને મને જીવાડે છે આ પાંચ તત્વ જ તે. મંદિરે ન જાય તો વાંધો ન આવે, કોઈને પુણ્યદાન ન કરીને તો વાંધો ન આવે, પણ આ હવા બંધ થઈ જાય તો, આ પાણી ન હોય તો, સૂરજ નારાયણ એમ કે બે દી આપણે આરામમાં જવું છે એટલે તેથી ઊંઘું છું, બે દી રજા ઉપર જવું છે, તો આ પાંચ તત્વ તમને મને જીવાડે છે. અને બીજી વાત એ કહું કે તમે જો સેજે ઠેકડા મારો ને તો પાણી વગર તમે જીવી ન શકો, પણ એનું ઈ પાણી જો બેફામ થાય તો તમને મારી નાખે. હવા વગર તમે જીવી ન શકો, પણ એના ઈ હવા જો બેફામ થાય તો તમને મારી નાખે. એટલે મહાપુરુષો કહે છે કે અભિમાન કોઈનો બાપુ ટક્યો નથી ને કોઈ ટકે નહીં. રાજા રાવણ જેવાના હતા નહોતા કરી નાખ્યા, મોટા હતા મહીપતિ, ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાને દીઠા મેકરણ. ભજનનો તો બાપુ એક શેડો હોય. હરણા કંસ બાપુ રાક્ષસ હતો, એનો છોકરો ભગત કેવી રીતે થયો? રાક્ષસના તો રાક્ષસ જ ન થવા જોઈએ. તમે જો આખી દુનિયા ધ્રુજાવે, ભગવાન પાસે દસ્તાવેજ કરાવી લીધો કે મારું મોત જ નહીં. અને છેલ્લે ઇતિહાસ લાંબો છે, ટૂંકામાં કહું, છેલ્લે ઈ થંભ થકાયો અને કીધું કે આમાં છે ભગવાન, કે હા. એ થાંભલા બસ ભરાવી નરસિંહ અવતાર થયો ને, પછી ઉંદરડાને બિલાડી ગોટે ચડાવે ને એમ હરણાકૃષ્ણ ગોટે ચડાવ્યો, આમ પકડ્યો ખેલ બ્રહ્માંડના માલિકે અને ઢીસણ ઉપર બેહાડ્યો. હરણાકંસ ત્યાં દસ્તાવેજ કરાવ્યો છે ને? તો કે હા. એ કે કાંઈ એ કે ધરતી ઉપર શોખ ઉપર ઢીસણ ઉપર રાખ્યો. એ કે ધરતી નથી ને ઉપર નથી. ઉમરા વચ્ચે રાખ્યો તો ઘરના ઉમરા વચ્ચે, ઘરમાં શોખ બહાર? એ કે ઘરમાં નથી ને બહાર નથી. દી આથમવાનો ટાઈમ હતો. એ કે રાત છે દી? એ કે રાતે નથી ને દી નથી. આમ નખ કર્યા કે લોટું છે કે લાકડું? કે લોટું નથી ને લાકડું નથી. એ કે મારા હામી નજર કરી હું માણસ છું ઢોર છું? એ કે માણાય નથી ને ઢોર નથી. તો કે હવે કેવું છે કાંઈ? એ કે હવે રહેવું નથી ને કેવું શું હોય? આટલી જ વાર છે, બસ સમય મળ્યો છે, આનંદ કરી લ્યો. ને કે ભગવાનને બાપુ અહીંયા ધક્કો કરે. ભલે હું તો એમ કહું છું કે ઈવડે રાક્ષસ આ રાવણને જેવો ગણતા હોય, પણ રામને અહીંયા જવું પડ્યું, રામને ધક્કો કરાયો. આ હરણાકશ જેવો હોય એવો પાપી તો છે જ, ઇતિહાસ બોલે છે, પણ બાપુ ભગવાનને અહીંયા જવું પડ્યું. તો હું એમ કહું છું કે તમારા ઘર સુધી ધક્કો તો કરાવો. એવું વિચારવા જેવું નથી કે આપણે એને એની જ વાતો કરી છે, રાવણ આવો ને કંસ આવો ને ઓલો આ દુર્યોધન આવો, પણ આ ભગવાનને અહીંયા સુધી ધક્કો થયો તો બાપુ આ કેવો ગણવો એને? આપણા ઘરે સારો માણા નથી આવતો, ભગવાન શું? એટલે જ બાપુ કહું છું કે જીવન જીવવા મળ્યું છે, આનંદ કરવાની વાત છે, મોજ કરવાની.